નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. છાતી સમા દૂષિત પાણીમાં કલાકો રહી લોકોનું પેટ ઠારવાનું કાર્ય. ખાડીપુરથી 3થી 4 લાખ લોકો અસરગ્રસ્ત. હોપ ચેરિટેબલ ટ્રસ્ટે ખાવા પીવા સહિતની જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડી. સુરતીઓ ગમે તેવી આફતમાં સેવા કાર્ય માટે આગળ આવતા હોય છે. સુરતીઓ તેમના સ્વભાવ માટે જાણીતા છે. ખાડીપુર જેવી સ્થિતિની અંદર હજારો લોકો અસરગ્રસ્ત થયા તે સ્વાભાવિક છે. સુરતના કતારગામ, વેડ રોડ, સરથાણા સહિતના વિસ્તારોની અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરાયા હતા. 4 ફૂટ જેટલા પાણી ભરાયા હોય તે વિસ્તારમાં અવરજવર કરવી પણ મુશ્કેલ થઈ જાય છે. ત્યારે ઘણા એવા પરિવાર હોય છે કે જે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ વગર જ ઘરમાં ફસાઈ ગયા હોય. આવા વ્યક્તિઓને દૂધ સહિતની જીવન જરૂરિયાતની મહત્ત્વની સામગ્રી પહોંચાડવી એક પડકાર ઊભો થતો હોય છે. સુરતની હોમ ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર અને વોલન્ટિયર્સ દ્વારા આ કામ દર વર્ષે ખૂબ સારી રીતે કરવામાં આવે છે. ખાડીપુરમાં ખૂબ જ ગંદકી ભરેલું પાણી આસપાસના વિસ્તારોમાં જતું રહે છે. ખાડીમાં જે ગંદકી હોય છે તે ગંદકીનું પાણી વધુ પડતા ઉપરવાસમાં થતા વરસાદને કારણે સુરત શહેરની મીઠી ખાડી ઓવરફ્લો થઈ જાય છે અને તેના કારણે પાણી આસપાસના વિસ્તારોમાં ખૂબ મોટા પ્રમાણમાં ભરાઈ જાય છે. એટલું જ નહીં, પરંતુ સણિયા, હેમાદ, પૂણા, કુંભારિયા, પર્વત પાટિયા સહિતના વિસ્તારમાં દુર્ગંધવાળા પાણી ફરી મળતા હોય છે. આવી જગ્યા ઉપર પણ એનજીઓ દ્વારા ખૂબ સારી રીતે કામ કરવામાં આવી રહ્યું છે. ખાડીની આસપાસ રહેલા 3થી 4 લાખ લોકો પાણીના કારણે ફસાઈ જતા હોય છે, જેમાંથી 20,000થી 25,000 પરિવાર એવા હોય છે કે જેઓ આર્થિક રીતે ખૂબ જ ખરાબ સ્થિતિમાં પોતાનું જીવન ગુજારતા હોય. એવા પરિવાર માટે આ સમય ખૂબ જ મુશ્કેલ પુરવાર થાય છે. સ્વાભાવિક રીતે જ ઘરના લોકો બહાર નીકળી શકતા નથી, તેવી સ્થિતિમાં તેમને ખાવા પીવા સહિતની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પહોંચાડવાનું સૌથી મોટું કામ હોય છે. વહીવટી તંત્ર તો તેની રીતે કામ કરતો હોય છે, પરંતુ સામાજિક સંસ્થાઓ પણ આ સમયે આગળ આવીને લોકો સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે. હોપ ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક જિગ્નેશ ગાંધીએ જણાવ્યું કે સુરતમાં દર વર્ષે ખાડીપુરની સ્થિતિ સર્જાય છે. આ સ્થિતિ દરમિયાન લોકોને ઘણી મુશ્કેલી થતી હોય છે. વહીવટી તંત્ર દ્વારા તો કામ કરવામાં આવે છે, પરંતુ તમામ જગ્યા ઉપર સમયસર પહોંચી રહેવું ઘણી વખત મુશ્કેલ થઈ જાય છે. અમને ઘણા વર્ષોનો અનુભવ છે. અમે પોતે 4 ફૂટ જેટલા ઊંડા પાણીમાં ઉતરીએ છીએ. મોટાભાગે અમે ખાડીના જ્યાં દુર્ગંધયુક્ત પાણી હોય છે ત્યાં જવાનો પ્રયાસ કરીએ છીએ, કારણ કે ત્યાં ખૂબ ઓછા લોકો જતા હોય છે. આવી સ્થિતિમાં અમે કલાકો વિતાવીને પણ દૂધ, દવા, અનાજની કીટ તેમજ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પહોંચાડીએ છીએ. 2-3 દિવસ તેમને તમામ વસ્તુઓ ખાવા પીવાની ઘરે બેઠા મળી રહે તેવો પ્રયાસ કરીએ છીએ. પાણી ઓસરી ગયા બાદ ત્યાં સફાઈ માટે પણ અમે કામ કરીએ છીએ. ઝડપથી સફાઈ થાય તો રોગચાળો ન ફેલાય. છેલ્લા ઘણા વર્ષોથી અમે આ કામ કરતા હોવાથી હવે અમે પણ જે વિસ્તાર અસરગ્રસ્ત થતા હોય છે તેનાથી વાકેફ થઈ ગયા છે.
તેથી ઝડપથી અને સારી રીતે અમે કામ કરી રહ્યા છીએ. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.